બંધ થઈ ગયું ઊંડા ટુકુમ રાજુ બાલદા પ્રમુખ શ્રી ધોરાજી શહેર ભારતીય જનતા પાર્ટી ધોરાજી નગરપાલિકા દ્વારા જે દર વર્ષની જેમ પ્રી મોન્સૂમની કામગીરી કરવાની હોય છે તે અમોએ ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસર તથા વહીવટદાર શ્રી ડેપ્યુટી કલેક્ટરને પણ રજૂઆત કરેલ છે અને ધોરાજીમાં જ્યાં જ્યાં જરૂરિયાત હોય ત્યાં પ્રી મ્યુન્સુમની જે કામગીરી કરવાની હોય તે હાલ ચાલુ છે અને ઘણા ઠેકાણે થઈ પણ ગયેલ છે આ બાબતે અમોએ ચીફ ઓફિસરને પણ ધ્યાન દોર્યું છે અને અગાઉ પણ કીધેલું છે તો તેના માટેની કાર્યવાહી ચાલી રહી છે અને ચાલુ પણ છે અને અમુક ઠેકાણે થઈ પણ ગયેલ છે કોંગ્રેસને કાયમી માટે આક્ષેપ કરવાનું જ હોય છે અને તેઓ વીતેલા વર્ષોમાં પોતાની નગરપાલિકા હતી ત્યારે પણ તેઓએ જે કાંઈ કામ કરવાનું હતું એ કરેલું નથી પરંતુ હાલ તેઓ જે કંઈ આપશે કરે છે તે પાયાવિહોણા છે અને ધોરાજી નગરપાલિકા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રો મોન્સૂન કામગીરી ચાલુ કરેલ છે અને થઈ રહી છે મારું નામ દિનેશભાઈ વોરા શહેર કોંગ્રેસ પ્રમુખ ધોરાજી ધોરાજી શહેરની અંદર જે પ્રી મોન્સૂન કામગીરી થવી જોઈએ એ કામગીરી આજના સમયે પણ થયેલ નથી અધિકારીઓ પૂર પેલા પાર બાંધવાની હોય પરંતુ અધિકારીઓ કાગળ ઉપર માત્ર કામગીરી કરે છે જ્યારે વરસાદ વધુ પડે અને પૂર આવે અને લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે ત્યારે તંત્ર બેદરકારી તંત્રની બેદરકારી સામે આવતી હોય છે આ બાબતે ધારાસભ્ય સ્થાનિક ધારાસભ્ય ચૂંટાયેલા છે તે પણ કોઈ પ્રક્રિયા કે કોઈ કામગીરીમાં રસ લેતા નથી ધોરાજીની અંદર ડોકાતા પણ નથી જ્યારે હાલમાં જોઈએ તો નગરપાલિકાની અંદર વહીવટદારનું શાસન છે અને આ વહીવટદાર દ્વારા કોઈ કામગીરી પ્રીમોહનસિંહ જે કરવી જોઈએ એ કરવામાં આવતી નથી વરસાદ થાય ત્યારે પણ નદી અને જે હોકળાઓ પસાર થતા હોય શહેર અંદર એ હોકળાઓ પાણી ગામની અંદર ફરી વળે છે અને લોકોને સામનો કરવો પડે છે સ્થાનિક ભાજપ પણ નિષ્ક્રિય બેઠું છે જ્યારે લોકો ઉપર આફત આવી પડે ત્યારે આ લોકો બહાર આવે છે અને એવું કહે છે કે અમે જ લોકોની મુશ્કેલીમાં સાથે ઊભા રહીએ છીએ ખરેખર અગાઉ જે કામગીરી કરવી જોઈએ કામગીરી કરવામાં આવતી નથી અધિકારીઓને એ તો ભૂતકાળની વાત પણ કરું તો નગરપાલિકાની અંદર લેટર લખી પત્ર લખી સ્થાનિક ભાજપ ના આગેવાનો જાણ કરે પરંતુ અધિકારીઓ પાસે પોતાનું કઈ હાલતું નથી તેવું લાગી રહ્યું છે